આજરોજ જુનાડીસા ખાતે સ્વતંત્ર ભારતના 79માં સ્વતંત્ર દિનની ઉજવણી કાર્યક્રમમાં ઉજવણી પ્રસંગે નવોદય સ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવાયો. તેમાં સરસ્વતીના દીપ પ્રગટાવી દરેક બાળકો, વાલીઓ, સંત સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ તથા ગૌસ્વામી પ્રિયંકાબેને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દરેક ડોક્ટર દરેક કાર્યક્રમ યોજાયો અને પ્રાથમિક શાળા નંબર 4 શોભા વધારવા દરેક સરકારી સ્કૂલમાં આયોજન ગોઠવાયો હતો. અહેવાલ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
ભાઈ કેવળભાઈ તરફથી 200 રૂપિયા મળે છે. સુમરા જુસફભાઈ ઉસ્માનભાઈ તરફથી 100, ગોપાલભાઈ નટવરભાઈ તરફથી 100 રૂપિયા મળે છે. દરબાર વગરજી મોહનજી તરફથી 100 રૂપિયા મળે છે. ઠાકોર મનુજી નાથા અને ઠાકોર બાબુજી બાદરજી તરફથી 100 રૂપિયા મળે છે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ તમામ આગેવાનોનો. 200 રૂપિયા
जो पधारे गुलशन खिला, निमंत्रण हमारा आपको मिला।
આપવામાં આવે છે. જોરદાર તાળીઓથી વધાવી લઈશું ભાઈ. 2100.